નમસ્કાર મિત્રો, यही है सही ભારત યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે સમગ્ર ભારતની પ્રજાને લાગુ પડતા વિષયની આપણે ચર્ચા કરી રહ્યા છીએ અને ચર્ચાની શરૂઆત ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસના મોભાદાર વ્યક્તિએ જે વર્તમાન શિક્ષણ નીતિ જે અમલમાં આવી રહી છે એના ઉપર પ્રહારો કરતા કહ્યું કે ભાઈ, આ નીતિ એ કેન્દ્રીયકરણ, ખાનગીકરણ અને ભગવાકરણ જ છે. એની ઉપર એમણે જે પહાર પ્રહાર કરતા આ ત્રણ બાબતો ઉજાગર કરી. આ બાબતો સમજવા જેવી છે સમગ્ર ભારતની પ્રજાને, અને ખાસ કરીને તો ગરીબો, શોષિતો, પીડિતોને વધુ અસર કરનારી બાબત હોવાથી આપણે આ બાબતને ઊંડાણથી સમજવી જોઈએ. સોનિયા ગાંધીએ આ બાબતો ઉજાગર કરતા સાથે સાથે કહ્યું કે છેલ્લા દાયકાની અંદર નેવ્યાસી હજારથી વધારે સરકારી સ્કૂલો બંધ કરવામાં આવી છે ભારતમાં અને તેતાલીસ હજાર કરતાં વધારે ખાનગી સ્કૂલો, કોલેજો ખોલવામાં આવી છે. આ ખૂબ ગંભીર હકીકતો છે. આટલી બધી સરકારી શાળાઓ બંધ થાય એનો અર્થ એ થાય કે ભાઈ, સરકારી શાળાઓમાં જે મફત અને સર્વસુલભ શિક્ષણ હતું એ શિક્ષણના દ્વાર બંધ થાય છે. ખાનગી શાળાઓની સંખ્યા આટલી વધવાનો અર્થ એવો થાય છે કે તમારે મને કમને તમારી પરિસ્થિતિ સારી હોય કે ના હોય, તમારા બાળકને ભણાવવું હોય તો તમારે રૂપિયા ખર્ચવા પડે અથવા તો તમારે તમારા બાળકનો શાળામાં જતું અટકાવી દેવું પડે. આ આનો અર્થ આવો થાય છે. તો આ નીતિને આપણે સમજવા માટે થોડુંક ભૂતકાળમાં પણ જવું જરૂરી છે. પ્રાચીન ભારતની જે શિક્ષણ પ્રથા હતી તો એનો બેઝ કયો હતો, એનો પાયો કયો હતો? પ્રાચીન ભારતની અંદર ગુરુકુળ શિક્ષણ પ્રથા હતી. ગુરુકુળ શિક્ષણ પ્રથાની અંદર કોઈ બ્રાહ્મણ શિક્ષક હોય અને એ પોતાના અલાયદા સ્થાને કેટલાક બાળકોને ભેગા કરી, ખાસ કરીને બ્રાહ્મણ, ક્ષત્રિય અને વૈશ્યના બાળકોને શિક્ષણ આપવાની પ્રથા હતી. એટલે એને આશ્રમ પ્રથા પણ કહી શકાય. અને એ પછી રજવાડાઓની જે જુદા જુદા ભારતની અંદર પાંચસો બાસઠ રજવાડાઓ હતા, દરેક રજવાડાની પોતાની આગવી શિક્ષણ પ્રથા હતી, આગવું શિક્ષણનું માળખું હતું. અને એ શિક્ષણના માળખાની અંદર જે તે સમયે બાળકોને શિક્ષણ મળતું હતું. પરંતુ આ સમયગાળા દરમિયાન ભારતની અંદર એક અભૂતપૂર્વ ઘટના બની. ભારતની અંદર રજવાડાઓના સમયમાં એક અભૂતપૂર્વ અને સમગ્ર વિશ્વની અંદર ન ભૂતો ન ભવિષ્ય એવી એક જ ઘટના બની. તાજવા, તલવાર અને તોપોના સહારે આવેલી પ્રજા, તાજવા, તોપો અને તલવારના સહારે આવેલી પ્રજા, વેપાર કરવા જે પ્રજા આવી હતી એ પ્રજા શાસક બની. આ સમજવા જેવી વસ્તુ છે. તાજવા લઈને જે પ્રજા આવી હતી, તોપો લઈને આવી હતી અને તલવાર લઈને જે પ્રજા અહીંયા આગળ વેપાર કરવા આવી હતી એ પ્રજાએ અહીંની શાસક બની. શાસક બન્યા પછી એણે સમગ્ર ભારતની શિક્ષણ વ્યવસ્થાને કાયમ માટે બદલી નાખી. ભારતની કાયમ માટે એણે શિક્ષણ પ્રથા બદલી નાખી. આ પ્રજાએ અહીંયા આવતા પહેલાં એવો વિચાર કર્યો, કારણ કે એનું જે શિક્ષણ હતું એ શિક્ષણ દૂરોગામી અસરો કરનારું હતું. ભારતની જે હાલની ગુલામી પ્રથામાંથી ભારત મુક્ત થયું, એ ભારતની ગુલામી પ્રથાના મૂળ પણ આ શિક્ષણમાં પડેલા છે. પરંતુ જે આ અંગ્રેજ પ્રજા હતી જે અહીંયા આવતી હતી, એણે એવો વિચાર કર્યો કે ભાઈ, ભારતના તેજાનાની પરદેશમાં ખૂબ માંગ છે અને આ તેજાનો સારી ક્વોલિટીના હોવાથી સારી સમગ્ર દુનિયામાં માંગ છે, પણ આ તેજાઓનાનો વેપાર માત્ર અને મારો માત્ર આરબ દેશોના લોકો લોકો જ કરે છે. તો અંગ્રેજ પ્રજાએ અને યુરોપની પ્રજાએ એવો વિચાર કર્યો કે ભાઈ, જો આરબ લોકો ભારતની અંદર જઈ શકતા હોય, ઇન્ડિયામાં જઈ શકતા હોય અને ત્યાંથી તેજાના લાવી અને આપણે વેપાર કરી શકતા હોય તો આપણે કેમ ના જઈ શકીએ? અને આ વિચારમાંથી ભારતની ખોજ, ઇન્ડિયાની ખોજ કરવાનો એ નવો વિચાર એ યુરોપની પ્રજામાં આવ્યો અને એ યુરોપની પ્રજા ભારતની અંદર આવી તેજાના શોધવાના બને અને એમણે ચૌદસો અઠ્ઠાણુંમાં વાસ્કો ડી ગામા અને પછી બીજા અનેક સાહસિકો ભારતમાં આવ્યા અને એમણે ભારતની અંદર પ્રવેશ કર્યા પછી ધીમે ધીમે આ પ્રજા, વેપાર કરવા આવેલી પ્રજા શાસક પ્રજા બની. શાસક પ્રજા બન્યા પછી એણે જોયું અને ઓગણીસો પાંત્રીસની અંદર આખી એક નવી શિક્ષણ, સોરી, અઢારસો પાંત્રીસની અંદર મેકોલોએ એક શિક્ષણ પ્રથા દાખલ કરી અને એ શિક્ષણ પ્રથા સમગ્ર ભારતની અંદર લાગુ પડી. એના કારણે સમગ્ર ભારતના જે શિક્ષણનું માળખું હતું એ એક જ શિક્ષણ અને એક જ શિક્ષણ પ્રથાથી જે ખાનગી શાળાઓ હતી, ગુરુકુળો હતા, આશ્રમો હતા અને રજવાડાઓની જે શિક્ષણ પ્રથા, આ બધા નાબૂદ થયું. એના લાભ શું થયા કે આજની આજે પણ ભારત જે કંઈ છે એ મેકોલો શિક્ષણ પ્રથાના કારણે છે. આજે ભારત ચંદ્ર ઉપર જઈ અને ચંદ્રના દક્ષિણ ધ્રુવ ઉપર જઈ અને પગરણ કરનારો વિશ્વનો પ્રથમ દેશ બન્યો હોય તો એ મેકોલો શિક્ષણ પ્રથાના કારણે છે. ભારત વિશ્વની જે પાંચ અણુસત્તાઓની કલબ છે એની અંદર સ્થાન પ્રાપ્ત કરી શક્યું હોય તો એ પણ મેકોલો શિક્ષણ પ્રથાનું પરિણામ છે. ભારતનું ફોરેક્સ રિઝર્વ સાડી છસો અબજ આંકે પહોંચ્યું હોય તો એની અંદર પણ મેકોલો શિક્ષણ પ્રથા છે. ભારત વિશ્વની પાંચમા નંબરનું અર્થતંત્ર બની ગયું છે. મિસાઇલ ટેકનોલોજીની અંદર ભારત અગ્રેસર છે. આ બધી જ બાબતો એવી છે કે જેણે મેકોલો શિક્ષણ પ્રથાના કારણે આપણે આ આટલો વિકાસ કરીશું. પરંતુ જે બે હજાર વીસની નવી શિક્ષણ નીતિ કહેવામાં આવે છે, તો આ બે હજાર નવી શિક્ષણ નીતિના મુખ્ય એજન્ડાઓ શું છે?
જો એને વિસ્તૃત રીતે જોવામાં આવે, તપાસવામાં આવે તો આ નીતિની અંદર સૌથી પ્રથમ તો કેન્દ્રીયકરણ છે. રાજ્ય પાસે શિક્ષણની જે સત્તાઓ હતી એ મોટાભાગની સત્તાઓ કેન્દ્ર પાસે જતી રહેવાની છે. અનેક રાષ્ટ્રીય બોર્ડ બનશે, કેન્દ્રીય બોર્ડ બનશે, કેન્દ્રીય બોર્ડના વડા વડાપ્રધાન હશે, એની અંદર કેન્દ્રીયના શિક્ષણ મંત્રી અને બીજા ઘણા બધા લોકો હશે. અને સાથે સાથે એની જે આખી સિસ્ટમ ડેવલપ થવાની છે, આપણે સમયની પાબંદીના કારણે દરેક બાબતો અહીંયા રજૂ ન કરી શકીએ, પરંતુ કેન્દ્રીય શિક્ષણ બોર્ડની અંદર જે લોકો ચૂંટાયેલા ના હોય, જે લોકો કોઈ પણ રીતે રાજકીય પ્રતિનિધિ ન બન્યા હોય, પણ એવા લોકો જેને પોતાની વિચારધારાના લોકોને કહી શકાય, એટલે કે એમની મનુવાદી વિચારધારાના લોકોને પ્રવેશ કરાવવા માટેનું આની અંદર સ્પષ્ટ પ્રાવધાન છે. એનો સૌથી પહેલો એજન્ડા કેન્દ્રીયકરણ છે, એટલે કેન્દ્ર લેવલે જે રાજ્યોની પાસે યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલરોને નીમવાની સત્તા હતી એ સત્તા નાબૂદ કરવામાં આવી. બીજી ઘણી બધી સત્તાઓ રાજ્યો પાસેથી છીનવી લઈ અને કેન્દ્ર હસ્તક કરવામાં આવી છે. એના કારણે કેન્દ્રમાંથી જે કંઈ નિર્ણયો થશે અને એનો અમલ તમામ રાજ્યોએ કરવાનો છે. એનું બીજું પાસું વેપારીકરણ છે, અને વેપારીકરણથી તો તમે બધા સારી રીતે પરિચિત છો, તમે એનાથી અનુભવી છો અને તમે એનાથી દાઝેલા પણ છો. તમારી આજુબાજુ જે જે શાળાઓ ચાલી રહી છે, તો અત્યારે મોટાભાગની શાળાઓમાં તમારા બાળકોને તમારે ભાડાના વાહન કરી મોકલવા પડતા હોય છે અને મોટાભાગની સરકારી શાળાઓની જગ્યાએ ખાનગી શાળાઓની અંદર ઊંચી ફી ભરી અને બાળકોને આપણે મોકલીએ છીએ ત્યાં આગળ સારા શિક્ષણની લાઈનમાં. કારણ કે જે સરકારી શાળાઓ છે એ સરકારી શાળાઓની હાલત બદ બદતરમાં બદતર કરવામાં રાજ્ય સરકારે કોઈ પણ પાછું વળીને જોયું નથી. સમગ્ર દેશની વાત જોવા દઈએ, પણ માત્ર ગુજરાતની વાત કરીએ તો પચીસ હજાર કરતાં વધારે શિક્ષકોની ઘટ હોય, અઢાર હજાર જેટલા ઓરડાઓની ઘટ હોય. અનેક શાળાઓ એવી છે, સેંકડો શાળાઓ કે એ એવી શાળાની અંદર માત્ર માત્ર એક જ શિક્ષક કામ કરાવતો હોય, તો એક શિક્ષક હોય અને ચાર ધોરણ હોય, પાંચ ધોરણ હોય, તો એક શિક્ષક ચાર ધોરણના અથવા પાંચ ધોરણના બાળકોને કઈ રીતે શિક્ષણ આપી શકે? આ શિક્ષણ આપવાનું કામ નથી, પણ આ શિક્ષણની અધોગતિનું કામ છે. શિક્ષણનું આ વેપારીકરણ એ રીતે કરવામાં આવી રહ્યું છે કે વધુમાં વધુ ખાનગી શાળાઓ, ખાનગી પ્રાથમિક શાળાઓ, ખાનગી હાઈસ્કૂલો અને કોલેજોને મંજૂરી આપવામાં આવે છે અને સાથે સાથે આ લોકોને, આ સંસ્થાઓને નાણાંની ઉઘાડી લૂંટ કરવાની પણ છૂટ આપવામાં આવી છે. એના કારણે ગરીબ શોષિત વર્ગના બાળકોએ અધવચ્ચે શિક્ષણ છોડી દેવું પડતું હોય છે અથવા તો એ શિક્ષણ લેવાનો વિચારમાં માંડી વાળવો પડે. એટલે આ જે નવી શિક્ષણ નીતિનું જે બીજું પાસું છે એ આ શિક્ષણનું વેપારીકરણ છે. એનું ત્રીજું પાસું છે ખાનગીકરણ. કારણ કે હવે જે સરકાર હસ્તક જે હાઈસ્કૂલો હતી, સરકારી શાળાઓ હતી, આ ધીમે ધીમે પ્રાઇવેટ ખાનગી સંસ્થાઓમાં સોંપી દેવા. આમ પણ તમને મારા ખ્યાલમાં હશે કે ગુજરાતની અંદર જેટલી પણ કોલેજો અને મોટાભાગની હાઈસ્કૂલો હતી એ ટ્રસ્ટોના સંચાલિત હતી અને આ ટ્રસ્ટીઓ પણ અમુક ગણાગાંઠ્યા વર્ગમાંથી આવતા લોકોના જ હતા. તમે તમામ હાઈસ્કૂલો જુઓ, સરકારી હાઈસ્કૂલોનું પ્રમાણ ઓછું હતું, પરંતુ પ્રાથમિક સરકારી શાળાઓ સમગ્ર રાજ્યની અંદર નાના મોટા ગામોની અંદર હતી અને ત્યાં આગળ ગરીબોના બાળકો મફતમાં અને બહુ સરળતાથી પ્રવેશ મેળવી શકતા હતા, મફતમાં ભણતા. એ દરવાજા બંધ થઈ ગયા, એ દરવાજા બંધ થઈ જાય અને ખાનગી શાળાઓ, ખાનગી કોલેજો, ખાનગી યુનિવર્સિટીની અંદર ઊંચી ફી આપી અને પ્રવેશ મેળવવા પડતા અને ઘણી બધી વખત આ લોકોએ, આ બાળકોએ આ અભ્યાસ છોડી દેવો પડતો હોય છે. આ નવી શિક્ષણ નીતિનું ત્રીજું પાસું છે. ચોથું પાસું સૌથી અગત્યનું અને સૌથી ગંભીર પાસું એ છે કે રાષ્ટ્રીય શિક્ષણનું ભગવાકરણ. શિક્ષણનું ભગવાકરણ એટલે શિક્ષણનું આ ભગવાકરણ એવું છે કે સમગ્ર શિક્ષણની અંદર ભારતની જે પ્રાચીન શાસ્ત્રોની અંદર જે કથાઓ પડી છે, દંતકથાઓ પડી છે, રામાયણ છે, ગીતા છે, મહાભારત છે, મનુસ્મૃતિ છે, એને ક્રમશઃ શિક્ષણની અંદર દાખલ કરવાના પ્રયાસો થયો ચાલુ રહે છે. મધ્યપ્રદેશની અંદર અમુક અભ્યાસક્રમોની અંદર આ રીતે દાખલ કરવામાં આવે, ગુજરાતમાં પણ આ પ્રયાસ ચાલી રહ્યો છે. એટલે ગીતા હોય, રામાયણ હોય, મહાભારત હોય કે મનુસ્મૃતિ હોય, મનુસ્મૃતિ એ વર્ણ વ્યવસ્થાનું અને અસમાનતાનું, ભેદભાવનું સમર્થન કરતો એક શાસ્ત્ર છે. હવે જો આ જ શાસ્ત્ર બાળકને ભણાવવાનું હોય, ગીતાની અંદર ઘણી બધી બાબતો એવી છે કે અકર્મણ્યવાદી છે, અકર્મણ્યવાદી છે. આ શાસ્ત્રોની અંદર ઘણી બધી બાબતો અંધશ્રદ્ધાનું પ્રોત્સાહન કરનારી બાબતો છે, જે જેમાં વૈજ્ઞાનિક અભિગમનો છેદ ઉડી જાય છે. આ બાબતો એવી છે કે અંધશ્રદ્ધાનું સમર્થન કરતી હોય અને સાથે સાથે વૈજ્ઞાનિક અભિગમ નો છેદ ઉડી જતો હોય છે. રામાયણની કથા હોય તો એમ કે હનુમાનો લંકામાં જવા માટે દરિયો કૂદીને જવાની જે કથાઓ હોય, ત્યાં આગળ એમ કે એમણે લંકા સળગાવી, આવી બધી જે કથાઓ છે તો એના તર્કની દ્રષ્ટિએ વિચારવામાં આવે કે ભાઈ હનુમાનનું જ્યારે પૂંછડું સળગાવવામાં આવ્યું તો એનું સમગ્ર એણે લંકા સળગાવી પણ એના પૂંછડું કેમ ન સળગી ગયું? અથવા તો રામે જ્યારે હનુમાનને વીંટી લઈ અને સીતાને મળવા મોકલ્યા, પરંતુ એમણે પોતાનું મચ્છરનું સ્વરૂપ ધારણ કર્યું, તો એ વખતે એવો તર્ક ઊભો કરી શકાય થાય કે ભાઈ હનુમાને મચ્છરનું સ્વરૂપ ધારણ કર્યું તો એમની પાસે જે વીંટી હતી એનું એણે કોનું સ્વરૂપ ધારણ? આવી અનેક બાબતો છે જે અતાર્કિક બાબતો છે અને એ અતાર્કિક બાબતો કોમળા બાળકોના મગજમાં ઉતારવાના કારણે આ બાળકો એક પ્રકારના અંધશ્રદ્ધાળુ, પ્રારબ્ધવાદી, અકર્ણ અકર્મણ્યવાદી બાળકો પેદા થાય, જે પુરુષાર્થ કરવામાં ના માને, પરંતુ આમાંથી એક મજૂરોની વિશાળ ફોજ તૈયાર થાય. શું થાય? લાંબા ગાળે વિશાળ મજૂરોની ફોજ થાય. અને એવા ઘણા બધા વિચારધારાના લોકો છે કે આ દેશની અંદર એમનો જીવતા જ આવતા માનવ કંકાલોની જરૂર છે. એમને બુદ્ધિશાળી, સશક્ત બૌદ્ધિક લોકોની જરૂર નથી, પરંતુ આવા સશક્ત માનવ કંકાલો હોય જે માત્ર વૈતરું કરે, ટેક્સ ભરે અને પોતાના પેટના ખાડા ભરે અને સાથે સાથે બીજા લોકોનું પણ ભરણ પોષણ કરે. અને એના કારણે પરિણામ એવું આવે કે જે અમુક ચોક્કસ વર્ગ છે જેની નીતિ એવી છે કે લાંબા સમય સુધી યાદવચંદ્ર દિવાકરોએ આ દેશની પ્રજા ઉપર એનું શોષણ કરી અને રાજ કરવું છે. ભારતની જે પ્રાચીન શિક્ષણ પ્રથા હતી એણે એક કામ કર્યું કે જે બ્રાહ્મણ વર્ગ હતો એને ઉચ્ચ ઉચ્ચતાનું આસન આપ્યું અને સાથે સાથે એને આજીવન એની રોજીરોટીની પણ વ્યવસ્થા કરી. એમ પ્રાચીન શિક્ષણ પ્રથાએ બ્રાહ્મણનો ઉચ્ચતા, શ્રેષ્ઠતાનું પદ પ્રદાન કર્યું અને સાથે સાથે એની કાયમી આજીવિકાની પણ બાંયધરી આપી દીધી, ખાતરી કરી આપી. આ પ્રાચીન શિક્ષણ પદ્ધતિ આ પ્રાચીન શિક્ષણ પદ્ધતિની અંદર જ્યારે ભગવાકરણની શરૂઆત કરવામાં આવી રહી છે ત્યારે આ બાબત ખૂબ વિચારવા જેવી. એવી ઘણી બધી કાલ્પનિક કથાઓ જોડી દેવામાં આવશે અને ભૂતકાળની અંદર આવા પ્રયાસો થયા છે. એમ કે સાત હજાર છસો વર્ષ પહેલાં ભારતમાં ટેસ્ટ ટ્યુબ બેબીનો જન્મ થયો હતો અને દ્રોણાચાર્યનો જન્મ એમ તો ટેસ્ટ ટ્યુબ બેબી દ્વારા જન્મ થયો હતો. આ એક કાલ્પનિક કથા છે. આ કાલ્પનિક કથાને વાસ્તવિક સત્ય હકીકતના સ્વરૂપે ભણાવવામાં આવશે. આવી અનેક કથાઓ છે. ભારદ્વાજ ઋષિ એમ કે એક તળાવમાં એક અપસરાને જોઈ ગયા અને એમનું વીર્યસ્ખલન થઈ ગયું અને જે માટીના ઘડાની અંદર ઝીલી લીધું અને એમાંથી દ્રોણનો જન્મ થયો. મધ્યપ્રદેશના અભ્યાસક્રમની અંદર ગીતા અને રામચરિત માનસ દાખલ કરવામાં આવ્યા છે. વસુંધરા રાજે રાજસ્થાનના મુખ્યમંત્રી હતા ત્યારે એમણે વિશ્વકર્માને ટાઉન પ્લાનર ટાઉન પ્લાનર તરીકે ટાઉન પ્લાનર તરીકે અને દેશના પ્રથમ એન્જિનિયર તરીકે એમને પ્રસ્થાપિત કરવાનો અથવા તો એમને દરજ્જો આપવાનો પ્રયાસ કર્યો હતો.
આ દેશના પ્રથમ વેપારી સંગઠનના નેતા પણ એમને બતાવવામાં આવ્યા હતા. હનુમાન સૂર્યને ગળી ગયો. આ બાબત ખૂબ ગંભીર બાબત છે. ભારત નહીં પરંતુ પૃથ્વી અને સૂર્ય વચ્ચે કરોડો કિલોમીટરનું અંતર છે, કરોડો કિલોમીટરનું અંતર છે અને સૂર્ય પૃથ્વી કરતાં તેર લાખ ગણો મોટો ગોળો હોય અને એક વાંદરું આ સૂર્યનો ગળી જાય એ અસંભવમાં સંભવ બાબત હોય, અને છતાંય આ બાબતનો બાળકોને જ્યારે ભણાવવામાં આવે, રામ એમ કે વિશ્વ પુષ્પક વિમાન લઈને આવજા કરતા હતા, માનવ અંગોનું પ્રત્યારોપણ કરવામાં આવતું, ગાયનમાં એમ કે તેત્રીસ કરોડ દેવોનો વાસ છે, વેદો અપુરુષ એટલે કે પુરુષે એની રચના નથી કરી પરંતુ ઈશ્વરે એની રચના. આવી કથાઓ આવી કથાઓ બાળકોને ભણાવવામાં આવશે. આ કથાઓ ભણાવવાના કારણે શું થઈ શકે? આ ખરેખર તો જે નવી શિક્ષણ નીતિ છે બે હજાર વીસની, એ બંધારણ, ભારતીય બંધારણને ખતમ કરવાનું એક કોર્પોરેટ કાવતરું કહી શકાય. નવી અર્થનીતિ, સોરી, નવી શિક્ષણ નીતિ બે હજાર વીસ એ ભારતના બંધારણનો ખતમ કરવાનું એક કોર્પોરેટ કાવતરું કહી શકાય, કારણ કે આ નવી નીતિની અંદર સમાનતાની વાત નથી, બંધુતાની વાત નથી, અનામતની વાત નથી, એની અંદર અન્ય કોઈ એવી સારી બાબતો કે જેને આપણે ખૂબ જરૂરી છે. વર્ણ વ્યવસ્થા અને જાતિ પ્રથાની નાબૂદીની વાત નથી, વૈજ્ઞાનિક અભિગમની વાત નથી, સમાનતાના શિક્ષણની વાત નથી, અનામત નીતિની વાત નથી અને સોળ સંસ્કારના શિક્ષણ અને અધિકારની પણ એમાં વાત નથી, ગરીબી નિવારણના અર્થશાસ્ત્રની વાત નથી. પરંતુ એની અંદર આજે ચાર બાબતો મેં ગણાવી, કેન્દ્રીયકરણ, ખાનગીકરણ, વેપારીકરણ અને ભગવાકરણ. અને એની અંદર ભગવાકરણ એ ખૂબ જ ઘાતક બાબત છે અને આવી ઘાતક બાબતોનો અમલ કરતા પહેલાં આ ભારતની પ્રજાને આ મગજમાં એવું ઠસાવવામાં આવી રહ્યું છે કે ભાઈ ભારતના વિશ્વગુરુ બનાવવું હોય, ભારતના વિશ્વગુરુ બનાવવું હોય તો નવી શિક્ષણ નીતિના માધ્યમથી આપણે ભારતના વિશ્વગુરુ બનાવી શકીશું. સાથે સાથે એવા વિધાન કરવામાં આવ્યા કે ભારતની શિક્ષણ નીતિને સમગ્ર વિશ્વએ વખાણી છે. આ એકદમ ગાંડપણભરી બાબત કહી શકાય. ભારતની શિક્ષણ નીતિનો કોણ અભ્યાસ કરવા આવ્યું, ક્યારે અભ્યાસ કરવા આવ્યું? ભારત વિશ્વની બસો યુનિવર્સિટીઓની અંદર ભારતની એક પણ યુનિવર્સિટીનું સ્થાન નથી. ભારતમાંથી લાખો બાળકો અમેરિકા, જાપાન, જર્મની, ચીન અને રશિયાની અંદર અભ્યાસ કરવા જાય છે, પરંતુ ભારતમાંથી જેટલા વિદ્યાર્થીઓ બહાર અભ્યાસ કરવા ગયા એના દસ ટકા અથવા તો એનો એક ટકા વિદ્યાર્થીઓ ભારતમાં કેમ નથી આવતા?
જો ભારતની શિક્ષણ પદ્ધતિ આટલી બધી હોય, ઊંચી હોય, ભારતનું શિક્ષણ આટલું બધું સારું હોય, તો સમગ્ર વિશ્વમાંથી ભારતની અંદર બાળકો, વિદ્યાર્થીઓ ખેંચાઈ જવા જોઈએ. પરંતુ સમગ્ર દુનિયામાં, ખાસ કરીને અમેરિકા અને કેનેડાની અંદર ભારતના વિદ્યાર્થીઓ વધુમાં વધુ અભ્યાસ કરવા માટે જઈ છે. શા માટે? કારણ કે ભારતની શિક્ષણ પ્રથા એટલી બધી ઉજ્જવળ નથી, એટલું શિક્ષણનું માળખું ઉજ્જવળ નથી. સાથે સાથે વિશ્વગુરુ બનવાનું એક ગાજર ભારતની પ્રજાને લટકાવવામાં આવ્યું છે. વિશ્વગુરુ કોણ બની શકે, આ બાબત પણ વિચારવા જેવી છે. પણ શા માટે આ આવું, શા માટે? કારણ કે આ રાષ્ટ્રને હિન્દુ રાષ્ટ્ર બનાવવાનું છે અને હિન્દુ રાષ્ટ્ર માત્ર નહીં પણ ચિત્ત પાવન બ્રાહ્મણોનું હિન્દુ રાષ્ટ્ર બનાવવાનું એક આખું બહુ વ્યવસ્થિત પ્લાનિંગ ચાલી રહ્યું છે. અને એ પ્લાનિંગ એટલા માટે ચાલી રહ્યું છે કે જે પ્રસ્થાપિત થયેલી જે ધાર્મિક મિથ્સ, જે પ્રસ્થાપિત થયેલા ધાર્મિક અંધશ્રદ્ધાઓ છે, એને કાનૂની દરજ્જો આપવો છે. જે જે અંધશ્રદ્ધાઓ છે, દૂષિત પરંપરાઓ છે, એને કાનૂની દરજ્જો આપવો છે. વર્ણ પ્રથા અને જાતિ પ્રથાનું જે દૂષિત અને દૂષિત પરંપરાઓ છે એનું કાનૂની સમર્થન કરવું છે. કારણ કે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના ઘણા બધા શાસ્ત્રોમાં વર્ણ વ્યવસ્થાને ઈશ્વરનું સ્વરૂપ કહેવામાં આવ્યું છે. બંચ ઓફ થોટ્સની અંદર આ બાબત બહુ સ્પષ્ટ રીતે કહેવામાં આવી છે. સુધારેલી વર્ણ અને જાતિ પ્રથાનું સંવર્ધન કરવાની બાબત છે અને આ બાબત સમગ્ર ભારત માટે ખૂબ જ ઘાતક બાબત છે. અને આ નીતિ જે અખત્યાર કરવામાં આવી રહી છે એની પાછળ કેટલીક બાબતો એવી છે કે એ પણ ભારતની અનુસૂચિત જાતિ, જનજાતિ, અન્ય પછાત વર્ગના લોકોએ ખાસ વિચારવા જેવી છે. કારણ કે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની જે ચળવળ હતી એ માસ બેઝ ચળવળ હતી. એ માસ બેઝ ચળવળના હોવા છતાંય સમગ્ર ભારતની અનુસૂચિત જાતિ, જનજાતિ અને અન્ય પછાત વર્ગની પ્રજાના ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર બંધારણીય અનામતો દ્વારા ખૂબ મહત્ત્વના લાભો અપાઈ ગયા અને એના કારણે સમગ્ર ભારતના અનુસૂચિત જાતિ, જનજાતિના વિદ્યાર્થીઓ શિક્ષણની અંદર પ્રવેશ મેળવી શક્યા, સરકારી નોકરીમાં પ્રવેશ મેળવી શક્યા, અન્ય પછાત વર્ગના લોકો માટે કમિશનો નિમાયા અને એ લોકોને પણ શિક્ષણ અને નોકરીઓની અનામતના લાભ મળી શક્યા. જે નવી શિક્ષણ નીતિની અંદર અનામતની વાત નથી. આગળ ચાલીને માન્યવર કાંશીરામની જે ચળવળ ચાલી એ કેડર બેઝ ચળવળ હતી, પણ કેડર બેઝ ચળવળ કર્મચારીઓના આધારે હતી. સમગ્ર ભારતના અનુસૂચિત જાતિ, જનજાતિના કર્મચારીઓના આધારે એ ચળવળ હતી. એ ચળવળના કારણે સમગ્ર ભારતની રાજનીતિ આખી બદલાઈ ગઈ. જે મનુવાદી પરંપરાના લોકોના હાથમાં ભારતની રાજ્ય સત્તાનું કેન્દ્ર હતું, એ કેન્દ્રનું કેન્દ્રબિંદુ ખસી અને બહુજન લોકોના હાથમાં ખસી ગયું અને આજે સમગ્ર ભારતના કોઈ પણ રાજકીય પુરુષે બહુજન રાજસત્તાની વાત કરવી પડે છે. એટલે આ ભારતની જે શિક્ષણ નીતિ છે એ શિક્ષણ નીતિ કેટલીક સદીઓ પાછળ આ દેશને લઈ જઈ શકે એવા સંજોગો નિર્માણ થઈ રહ્યા છે અને આ બાબત તમારે, મારે અને આ આવનારી પ્રજાને ખૂબ અસર કરનારી હોય છે. આજે ભારત જે કંઈ છે એ મેકોલો શિક્ષણ પદ્ધતિના કારણે છે, પણ મેકોલો શિક્ષણ પદ્ધતિએ સમગ્ર ભારતની તમામ નાગરિકોનો શિક્ષણ મેળવવાનો અને મફત શિક્ષણ મેળવવાનો અધિકાર આપ્યા. એના કારણે ખૂબ જ વ્યાપક પ્રમાણમાં શિક્ષણનું વિસ્તૃતીકરણ કર્યું. જે મનુસ્મૃતિય શિક્ષણ દ્વારા શિક્ષણ મેળવવા માટે અનુસૂચિત જાતિ, જનજાતિ, અન્ય પછાત વર્ગોના શિક્ષણ પ્રાપ્તિ ઉપર પ્રતિબંધ મૂક્યા હતા. શિક્ષણ સંપત્તિ અને શસ્ત્રો શૂદ્રોએ પ્રાપ્ત, શૂદ્રો અતિશૂદ્રોએ પ્રાપ્ત કરવાની એવા જે વિધાનો હતા એની નાબૂદી કરી અને મેકોલોએ સમગ્ર ભારતની પ્રજા માટે શિક્ષણના દ્વાર ખોલી નાખ્યા. એ શિક્ષણ પદ્ધતિ કેટલાક મનુવાદી લોકોનો, કેટલાક મનુવાદી પરિબળોનો ખૂંચી રહી છે અને એના સ્થાને જે પ્રાચીન પરંપરાની જે ગુરુકુળ પ્રથા હતી એનું સુધારેલું સ્વરૂપ વિદ્યા ભારતી અને વિદ્યા સરસ્વતી નામની એ શિક્ષણ પ્રથા અમલમાં લાવવા પાછળનું આયોજન, સાથે સાથે જે ભાષા લુપ્ત થઈ ગઈ છે, જે ભાષા લુપ્ત થઈ જાય એવી સંસ્કૃત ભાષાને લાવવા માટેનું પણ એક પ્રાયોજન છે. સમગ્ર ભારતની અંદર અને સમગ્ર દેશની દુનિયાની અંદર અંગ્રેજીનું ચલણ છે. આખી દુનિયાની બહુમતી પ્રજા ભલે અંગ્રેજી ના બોલતી હોય, પરંતુ વિશ્વની સર્વમાન્ય સર્વ સ્વીકાર્ય ભાષા અંગ્રેજી છે. દુનિયાનું ઉત્તમ પ્રકારનું સાહિત્ય અંગ્રેજીમાં છે, ટેકનોલોજીનું તમામ સાહિત્ય અંગ્રેજીમાં છે, તબીબી વિજ્ઞાનનું સાહિત્ય અંગ્રેજીમાં છે. એટલે કોઈ પણ વિદ્યાર્થીએ શિક્ષણના ઉચ્ચ સ્તરો પ્રાપ્ત કરવા હોય તો અંગ્રેજી સિવાય છૂટકો નથી. પરંતુ નવી શિક્ષણ નીતિની અંદર અંગ્રેજીનો છેદ ઉડાડી અને માતૃભાષામાં શિક્ષણ આપવાની વાત છે. પરંતુ જે આ લોકો વાત કરી રહ્યા છે એમના તમામ બાળકો અંગ્રેજીમાં ભણી અને વિદેશોની અંદર જલસા કરી રહ્યા છે. એટલે આ એક બેધારી નીતિ છે. સમયના અભાવે આપણે અહીંયા વાત પૂરી કરવી પડે છે. વાત પૂરી કરતાં પહેલાં જ તમને એક ખાસ વિનંતી કે આ બાબત ખૂબ અગત્યની છે, માટે તમે આ વિડીયોનો વધુમાં વધુ તમારા ગ્રુપોમાં શેર કરો અને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને આની અંદર કંઈ ખૂટતી બાબતો હોય એ તમે મને કોમેન્ટ દ્વારા જણાવો. મેં જે કંઈ રજૂઆત કરી છે એ સો એ સો ટકા આધારો સાથેની રજૂઆતો છે. મારી પાસે આના રેકોર્ડ રેકોર્ડેડ આધારો છે અને એના આધારે હું આ રજૂઆત કરી રહ્યો છું. એટલે ફરી વખત જરૂર પડશે તો આ વિષય ઉપર આપણે ફરી વખત પણ મળીશું.
અત્યારે તો હું રજા લઉં છું, તમે આવજો.